હવે વધશે વરસાદનું જોર. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે આગાહી. અંબાલાલ પટેલના અનુસાર સત્તરથી ચોવીસ જુલાઈ દરમિયાન ગુજરાતના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ વરસશે. એમાં પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત પાણી પાણી થશે.
આ વખતે અષાઢી બીજ જે છે એ વાદળોમાં ઉકેલ છે અને પાટડી દસાડા બાજુથી વીજળી થવાના પણ બાબત છે. અષાઢ સુદ બીજની વીજળી અને એના વાદળો સારા. અષાઢ સુદ પાંચમની વીજળી થાય તો સારી, અષાઢ સુદ ચોથ પાંચમની વીજળી થવાની શક્યતા છે. એટલે હવે ધીરે ધીરે વરસાદની માત્રા વધશે અને વરસાદ થવાની શક્યતા છે. તારીખ આઠ, નવ, દસ ને અગિયારમાં વરસાદ થવાની શક્યતા છે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં અથવા સૌરાષ્ટ્રના કિનારાના ભાગોમાં, બોટાદ ભાવનગરના ભાગોમાં, ઉપરાંત વડોદરાના ભાગમાં, શિનોર, પાદરા વગેરે ભાગોમાં અને મધ્ય ગુજરાતના અન્ય ભાગોમાં, અમદાવાદના ભાગોમાં, ઉત્તર ગુજરાતના ભાગોમાં, ગાંધીનગરના ભાગોમાં, ઉપરાંત સાબરકાંઠાના ભાગોમાં, અરવલ્લીના ભાગોમાં, ઈડરના ભાગોમાં, વડાલીના ભાગોમાં, ઉપરાંત અન્ય રીતે જોઈએ તો વિરંગ વિરમગામના ભાગો, ધોળકાના ભાગો અને કચ્છનામાં રાપરના ભાગો, અત્યંત ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે.